અને આપણે પણ ઘણીવાર એવું કરીએ, તમે જોજો, જોઈએ છે ને ભાઈ, જે સાડી આપણને ગમતી ના હોય એ જ સાડી માતાજીને આપીએ. હા, કે બ્રાહ્મણોને ધોતિયું આપીએ પણ કેવું, કેવલ ભાત થાય એવું. સાહેબ, ભગવાનના મંદિરમાં એ બદામ મોકલીએ, અમેરિકાથી બદામ તો લાવે, પછી વિચાર કરે ઈચ્છા હશે તો ઠાકોરજીને આપીશું. અને ઠાકોરજી માટે બદામ તો મોકલે પણ ક્યારે? કે ખોરી થાય ત્યારે. આ જીવનો સ્વભાવ છે. હા, એમ ભગવાન પાંડવોમાં કહ્યું ને, અર્જુનને લઈને ગયા અને અર્જુનને લઈને જઈ અને સુખદેવજી કહે છે, રાજન, જ્યાં ખાંડવવનની વાત કરી અને ખાંડવવનની વાત જ્યાં કરી એટલે ભગવાને અર્જુનને કીધું કે લેવા ખાંડવવન. પણ અર્જુને કીધું, પ્રભુ આપણી કૃપાથી અન્ય સંપત્તિ છે, પણ આપ કૃપા કરો ને, સંપત્તિ છે ને તો કરીએ શું? પરીક્ષિત ભગવાને વિશ્વકર્માને બોલાયા અને વિશ્વકર્માને કહ્યું કે પાંડવો માટે સુંદર મહેલ બનાવો. હા, અને ભગવાન વિશ્વકર્માએ કહ્યું કે હે દ્વારિકાનાથ, મહેલ બનાવવાની જરૂર નથી. આપ જે ભૂમિ પર ઊભા છો ને એ મયદાનવની ભૂમિ છે. અને મયદાનવ ભગવાન શિવનો પરમ ભક્ત હતો અને ભગવદ અનુગ્રહથી એ મયદાનવે, હા, ભગવદ અનુગ્રહથી પોતાનો માયામી મહેલ બનાવ્યો હતો. અને માયામી મહેલ એટલો ભૂલ ભૂલમની વાળો હતો, પણ એની ભૂલ કરી કે તક્ષક નાગની દોસ્તી કરી. માટે ભાગવતજી કહે છે, હા, ભાગવતજી કહે છે કે જીવનમાં જ્યારે પણ મકાન નવું બાંધતા હોય કે બંગલો નવો બાંધતા હોય, જે વ્યક્તિની અનુભૂતિ નથી અને જે વ્યક્તિને તમારાથી ઈર્ષા છે, મહેરબાની કરી વાસ્તુને બધું જ પૂરું ના થાય ત્યાં સુધી એવી વ્યક્તિને બતાવવા લઈ જવા નહીં. હા, અમુક નિયમ છે સાહેબ. અમુકનો સ્વભાવ તમે જોજો, અડધું કામ થયું નહીં, ચાલો જોવા નહીં. ભાઈ, ત્રણ વસ્તુને મર્યાદામાં રાખો: ઘરની લક્ષ્મી, ઘરની પત્ની અને ઘરની આબરૂ. આ ત્રણ જો મર્યાદામાં હોય ને તો વ્યક્તિને જીવનમાં મુશ્કેલી ઓછી આવે સાહેબ.